મારું નામ નિકિતા દે અને મારી રજૂઆત એટલી છે કે મારો જન્મસ્થળ rajkot જ છે અને હું તેર વર્ષથી rajkot અખાડામાં છું. મારા ગુરુજી મીરા દે છે, એણે જે છોકરા સાથે મેરેજ કર્યા, પહેલી વાત તો એ કે કિન્નરોને કોઈ જેન્ટ્સ સાથે કોઈ સંબંધ થતો જ નથી, તો પહેલી વાત તો એ કે એણે એવો ધંધો કર્યો છે અને પાછું એ આવ્યા પછી એણે બે નંબરનો ને એનો બી ધંધો ચાલુ કર્યો છે. માંગી માંગી અને બધું એને આપી દે, જે છોકરાને રાખ્યો છે ને એને અમારી પાસેથી રોજના ફરજિયાત એમ કે તમારે એક એક કિન્નરને પાંચ પાંચ હજાર રૂપિયા માંગવાના અને મને ફરજિયાત દેવાના, અને ન દઈએ તો અમને એમ કે તમે rajkot મૂકીને વયા જાઓ, તમે બીજા ગુરુ કરી લ્યો, અમે તમને પાંચ લાખ રૂપિયામાં વેચી નાખી. એવા વિડીયો બી મારી પાસે છે કે પાંચ લાખના ને દસ લાખના ને એવા ચોરીના આક્ષેપોના ને બધી ધમકી આપે છે એવા. અને એના ભેગો જે જેન્ટ્સ છે એણે મેરેજ કર્યા છે એ મને કાયદેસર જાનથી મારી નાખવાની ધમકી આપે છે કે રાજકોટમાં તો તારી ઉપર ગમે એ થઈ જશે ત્રણ દિવસની અંદર, એ કે તું હાથમાં નહીં આવી કે તારું એ કે તારી ઉપર નવી કાર લઈને ચડાવીને કે તને અકસ્માતમાં તારો કેસ અમે લખાવી દેશી. મારી પાસે પ્રૂફ બી છે, મને હાથ પગ ભાંગવાની મારી નાખવાની ધમકી આપી એ પ્રૂફ પણ છે. અને એ બધાય ડુપ્લિકેટ પાવૈયાઓને ઘાઘરા પહેરાવી દે છે. ટેસ્ટ કરો, મેડિકલ રિપોર્ટ કરો, માધાપર ચોકડી બેડી ચોકડીએ જઈને કે બધા બાયડી છોકરા વાળા છે, હું એક એકનું ઘર ને એક એકની વાઈફ તમને બતાવું, એ લોકો પણ અહીંયા માંગે છે. તો રાજકોટમાં આ મીરાદેના જેટલા કિન્નરો છે ને મીરાદેનું જેટલું ગ્રુપ છે ને એ આખું ડુપ્લિકેટનું છે અને એ લોકોએ વિધિ કરાવી છે એટલે એમ કે અમે ઓરિજિનલ કિન્નર, પણ મેં બી કરાવી છે, પણ કોઈના દીકરા ઉપર આવું ના કરાય. પણ જે ડુપ્લિકેટ કિન્નરો પાસે પણ પૈસા મંગાવે છે ને આવી રીતના દબોચી લે છે અને એ જેન્ટ્સને એના લવરને નકરા દાગીના ને બાગીના ને બધું પહેરાવે છે. જો પહેલી વાર છે ને પાયલ રાઠવા કરીને છે ને એની હારે પણ આવું થયું હતું, પછી બીજી વાર ચારમી કરીને છે એની હારે બી આવું થયું હતું. પછી બે ચાર દીમાં સમાધાન કરી લે અને પોલીસ ચોકીએ એ લોકોને બોલાવે ને તો એ લોકોનું ટોળું એવડું છે ને તો પોલીસ વાળા સામે ના ડાયરેક્ટ ઘાઘરા કાઢવા માંડે અને તાલિયું પાડવા માંડે અને એવા ખેલ કરવા માંડે પોલીસ સ્ટેશનમાં આવીને કે પોલીસ શું કરી લે, અમે તો પાવૈયા છીએ, અમે તો કે નાગા ઉઘાડા ઊભા રહી જાય. મને અત્યારે એ જ બીક છે કે અત્યારે પોલીસ વાળા એ લોકોને અહીંયા બોલાવશે તો એ લોકો અહીંયા ઉપર મારી ઉપર કાંઈ કરશે, અહીંયા તો મારે આગળ પાછળ કોઈ નથી, હું શું કરીશ? મારી માંગ એટલી છે કે રાજકોટમાં એ લોકોનું બધાયનું માંગવાનું બંધ કરાવો અને અમારી પાસે ટ્રાન્સજેન્ડર કાર્ડ છે, મારી પાસે બી છે, રાજકોટમાં માંગવાનું બંધ કરાવો. એ પબ્લિક પાસે કાયદેસર પૈસા જ પડાવે છે, પાંચ હજાર ને અગિયાર હજાર ને એકવીસ હજાર ને દેવા હોય તો પાંચસો રૂપિયા ને અગિયારસો રૂપિયા દ્યો. ઘણી વાડીઓમાં બોર્ડ લાગ્યા છે કે કિન્નરોને સખત આવવાની મનાઈ છે. એટલે રાજકોટમાં મારી અપીલ છે કે હું એક કિન્નર, આજે કિન્નરનું ખરાબ નથી કરતી પણ સાચું કહું છું, જેમ કે મારી ઉપર આવું થયું એવી રીતે બીજા કોઈ ઉપર થાય નહીં અને પબ્લિક ખોટી ભયમાં રહેતી નહીં કે કિન્નરોના આશીર્વાદ લાગે, આ કોઈ કિન્નરો છે જ નહીં.
મને રાજકોટની અંદર કાંઈ પણ થયું, મને રાજકોટની અંદર કાંઈ પણ થયું એનો જવાબદાર મીરા દે અને મકસૂદ બે રહેશે. મારી આટલી હાથ જોડીને નમ્ર અપીલ છે, મારા જીવને બહુ જ જોખમ છે. મારી આટલી નમ્ર અપીલ છે કે આટલું માનજો, એ કોઈ કિન્નર નથી, કિન્નરને કોઈ દિવસ ભાયડા નથી હોતા.